Bharuch Ankleshwar ને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર સ્પીડને કંટ્રોલ કરવાના પટ્ટા મારવા માટે મોબાઈલ ટોર્ચનો ઉપયોગ કરવાની ફરજ કામદારોને પડી હતી, ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા બ્રિજ ઉપરની લાઇટો શોભાના ગાંઠિયા બની હતી. Bharuch Ankleshwar ને જોડતા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર કરોડો રૂપિયાના ખર્ચે બનેલા નર્મદા મૈયા બ્રિજ ઉપર લાઇટના અભાવે ગઈકાલે નર્મદા મૈયા બ્રિજ ઉપર મોબાઈલના ટોર્ચના અજવાળે કેટલું કામ કરવાની ફરજ પડી હતી. હા, લાખો કરોડો રૂપિયાના ખર્ચે બનેલા નર્મદા મૈયા બ્રિજ ઉપર કેટલીક જગ્યાએ લાઇટો ચાલુ છે તો કેટલીક જગ્યાએ બંધ છે અને તેની જાણ તે તે તંત્રના અધિકારીઓ, ચૂંટાયેલા ધારાસભ્યોને છે, પરંતુ તેઓ આ લાઇટ મામલે કંઈ જ કરવા તૈયાર નથી તેવું લોકો કહી રહ્યા છે. ત્યારે આશ્ચર્યની વાત તો એ થાય છે કે નર્મદા મૈયા બ્રિજ ઉપર કોઈ કામગીરી કરવી હોય તો મોબાઈલ ટોર્ચનો ઉપયોગ કરવો પડે છે. હા, ગઈકાલે ટ્રાફિકને કંટ્રોલ કરવા માટે, એટલે કે ફૂલ સ્પીડથી દોડતા વાહનોની ના સ્પીડને કંટ્રોલ કરવા માટે પીળા પટ્ટા મારવાની કામગીરી નર્મદા મૈયા બ્રિજ ઉપર કરવામાં આવી હતી. ત્યારે જૂના નેશનલ હાઈવે ઉપર Bharuch Ankleshwar ને જોડતા નર્મદા મૈયા બ્રિજ ઉપર ગઈકાલે રાત્રિના આ પીળા પટ્ટા મારવાની કામગીરી ચાલતી હતી, પરંતુ બ્રિજ ઉપર મૂકવામાં આવેલી લાઇટો બંધ હોવાથી જે કામ કરી રહેલા કર્મચારીઓ કે કામદારોએ મોબાઈલના ટોર્ચથી રોડ પરની લાઇન લેવલ એટલે કે પટ્ટા મારવાની ફરજ પડી હતી. એટલું જ નહીં પણ વાહન ચાલકોને દૂરથી જ લાઇટ દેખાય અને કામગીરી ચાલુ છે તે માટે મોબાઈલ ટોર્ચનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આમ સ્પીડ કંટ્રોલ કરવા માટે પીળા પટ્ટા મારવાની કામગીરીમાં મોબાઈલ ફોનના ટોર્ચ લાઇટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને કામદારો દ્વારા મોબાઈલ ટોર્ચ સાથે રાખી હાથ હલાવી ટ્રાફિક મેનેજમેન્ટ કરતા નજરે પડ્યા હતા. અતિ આધુનિક રીતે બનતો આ દેશના બ્રિજો ઉપર જો કામગીરી કરવા માટે ટોર્ચનો ઉપયોગ કરવામાં આવતો હોય તો સરકાર જે કરોડો રૂપિયા ટેક્સના વસૂલ કરે છે તે ક્યાં નાખે છે તેવો પણ સવાલ ઊભો થયો છે. નર્મદા મૈયા બ્રિજમાં જ્યાંથી શરૂ થાય છે અને જ્યાં પૂરો થાય છે તે બંને તરફે અમુક જગ્યાએ રોડ પર, એટલે કે બંને વચ્ચે લાઇટો ડિવાઈડર પર મૂકવામાં આવેલી લાઇટો કેટલીક વખતે ચાલતી નથી તો કેટલીક વખતે ચાલે છે. ત્યારે જો આ બ્રિજ અને તેના ડિવાઈડર પર મૂકવામાં આવેલી લાઇટો બંધ જ રાખવાની હોય તો સોલર લાઇટનો ઉપયોગ કેમ સરકાર કરતી નથી? છાપરા પાટિયાથી લઈ ને ભોલાવ સુધીના આ બ્રિજ ઉપર રસ્તા ઉપર જો સોલર લાઇટો મૂકવામાં આવે તો સરકારશ્રીને વીજ બિલ ભરવાની સમસ્યાનો પણ અંત આવી શકે છે. ત્યારે ગઈકાલની કામગીરી જોતા એવું લાગી રહ્યું છે કે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ બ્રિજ ઉપર જો મોબાઈલ ટોર્ચની લાઇટથી જ કામગીરી કરવાની હોય તો પછી આ વીજના થાંભલા કેમ ઊભા કરવામાં આવ્યા તેવો એક પ્રશ્ન ઊભો થયો છે.